નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ બે બે હજાર ચોવીસ વાર ગુરુવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ એક હજાર એંસીથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, ઘઉં પાંચસો બારથી પાંચસો પંચોતેર, ઘઉં ટુકડા પાંચસો અઠ્ઠાવીસથી છસો એક. તુવેરની વાત કરીએ તો ઓગણીસો દસથી બે હજાર ને પચીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો રૂપિયા પૂરા, અડદ પંદરસોથી ઓગણીસો અડસઠ, મગ સોળસો ત્રીસથી બે હજાર રૂપિયા પૂરા, ચણા સફેદ ઓગણીસોથી ત્રણ હજાર રૂપિયા પૂરા, મરચાં પંદરસોથી આડત્રીસો રૂપિયા પૂરા, સિંગદાણા સોળસો પંદરથી સત્તરસો ત્રીસ, મગફળી જાડી એક હજાર નેવુંથી તેરસો આડત્રીસ, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો પચાસ, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો અઠ્ઠાવીસ, તલી ચોવીસોથી ત્રણ હજાર ને ઓગણએંસી, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો એંસી, તલ કાળા અઠ્ઠાવીસો દસથી ત્રણ હજાર ચુમ્માલીસ. લસણની વાત કરીએ તો બત્રીસોથી છ હજાર ચારસો રૂપિયા પૂરા, ધાણા એક હજાર પંચોતેરથી ચૌદસો ને દસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ સાત હજાર રૂપિયા પૂરા. જીરાની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે, ઊંચો ભાવ સાત હજાર રૂપિયા બોલાઈ રહ્યા છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે ફરીવાર. રાઈ બારસો ત્રીસથી તેરસો ત્રીસ, મેથી નવસો વીસથી તેરસો પિસ્તાલીસ, વટાણા નવસોથી ચૌદસો અઠ્ઠાણું, રાયડો નવસોથી નવસો સિત્તેર, ડુંગળી એકસો ત્રીસથી બસો સિત્તેર, કલોંજી બત્રીસો વીસથી બત્રીસો વીસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો બોતેરથી ઊંચો ભાવ ચૌદસો ને અડતાલીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકોતેરથી બારસો એકાણું, મગફળી જાડી આઠસો એકથી તેરસો પાંત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકાવન, ચણા નવસો એકાવનથી અગિયારસો પચીસ, ઘઉં ટુકડા પાંચસો એકત્રીસથી પાંચસો છ્યાસી, ઘઉં લોકવન ચારસોથી પાંચસો ઇઠ્ઠોતેર, અડદ ચૌદસો એકસાઠથી પંદરસો પંચાવન, ધાણા એક હજાર એકથી ચૌદસો અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર.
મરચાં એક હજાર એકાવનથી પાંચ હજાર બસો ને છન્નું રૂપિયા. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી ઓગણીસો ને એકોતેર રૂપિયા. લસણની વાત કરીએ તો પચીસો એકથી આડત્રીસો ને એક રૂપિયો. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ છ હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર પાંચસો ને એકસાઠ રૂપિયા. એરંડા એક હજારથી એક હજાર એક્યાસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને છાસઠ રૂપિયા. મગફળી ઝીણી નવસો પચાસથી બારસો એક્યાસી, મગફળી જાડી નવસો પચાસથી તેરસો એકત્રીસ, એરંડા એક હજાર છેતાલીસથી એક હજાર છન્નું, ચણા નવસો પચાસથી અગિયારસો છોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી ઓગણીસો ને એકત્રીસ રૂપિયા. તલ સિત્તાવીસોથી ઓગણત્રીસો ને વીસ, ધાણા અગિયારસોથી તેરસો એક્યાસી, ધાણી બારસોથી ચૌ ચોવીસો ને એક, મગ પંદરસોથી અઢારસો એકોતેર, અડદ પંદરસોથી અઢારસો એકવીસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો પચાસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો છોતેર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજારથી ઊંચો ભાવ છ હજાર પાંચસો ને એકાવન રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.